હાય, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સરસ મજાની સિંગ ચિક્કી બનાવવાની છે. આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દઈએ. તો હવે આપણે કઢાઈ મૂકી દઈએ. એમાં સ્ટોર કરેલી સિંગ છે, તેને આપણે શેકી લઈએ સારી રીતે. સિંગને આપણે કઢાઈમાં શેકી લઈએ. અત્યારની મમ્મી છે ને બધી વસ્તુ આમાં સ્ટોર કરે. આ એને બગડે નહીં અને જીવાતી ન પડે અને સરસ રહે. આપણે બધી પ્રકારના આમાં કઠોળ, આપણે સિંગ અને તલ બધું સ્ટોર કરીએ ને આખું વરસ સારું રહે. બોટલને આપણે સાઈડમાં મૂકી દઈએ, નકર આપણે દાણા હલાવવા માંડીએ, નકર આપણા દાણા બળી જશે. વાતુમાં વાતુમાં આપણા દાણા ધીમે ધીમે શેકાવા માંડ્યા છે. આપણા દાણા શેકાય એમ એની ફોતરી અલગ પડતી જાય. તમને એનો અવાજ સંભળાતો હશે તો હું તમને એક દાણો બતાડું. એની ફોતરી જો કેવી સરસ ને ઉખડી ગઈ છે, એકદમ સરળ રીતે. એવી રીતે આપણે બધાય દાણા શેકી લઈએ. એને આપણે સતત હલાવવા જ મળવાનું, નકર શેકી આપણા દાણા બળી ન જાય. સરસના બધા એક સરખા શેકાય. તમે પણ મારી રીત ફોલો કરજો, જેથી તમારી સિંગ ચિક્કી સરસ જ બનશે. આપણા દાણા શેકાઈ ગયા છે, તો એને આપણે ડીશમાં કાઢી લઈએ. તો આને આપણે 5 મિનિટ ઠરવા દઈએ. ઠરશે ને એટલે ફટાફટ ફોતરા ઉખડી જશે. આપણા ફોતરા ઉખડી ગયા છે અને ઠરી પણ ગયા હતા. આપણી ફોતરી ઉખડી ગઈ છે, તો એને આપણે ઝારામાં નાખીએ અને સાળી લઈએ અને પછી એટલે આપણે દાણા એકદમ ચોખ્ખા થઈ જાય. કોક દાણામાં ફોતરું રહે તેને હાથ મારીને આપણે ચોખ્ખા કરી નાખવાના.
સરસના દાણા એકદમ ચોખ્ખા થઈ ગયા છે. તો આપણે ગેસ ઉપર ફરીથી કઢાઈ મૂકી દીધી છે. ચમચી એક આપણે થોડુંક ઘી નાખી દઈએ. તો હવે આપણે ગોળ નાખી દઈએ એની સાથે અને હલાવીએ. ગોળ ઓગળે ને ત્યાં સુધી આપણે હલાવીએ. આપણો ગોળ ઓગળે ને ત્યાં સુધીમાં આપણે થાળીમાં તેલ લગાડી લઈએ. આપણો ગોળ પાકી ગયો છે, તેમાં આપણે માંડવી અને કાજુ છે એનો ભૂકો નાખી દઈએ, સારી રીતે પાકી જાય. તો હવે આપણે આમાં નાખી દઈએ અને હલાવીએ.
નીચે.
તો આપણે થાળીમાં ઠલવી લઈએ. આપણી સિક્કી સરસની પથરાઈ ગઈ છે, એકદમ પતલી બની છે. આપણે સિક્કીને 10-5 મિનિટ ઠરવા દઈએ અને પછી આપણે પીસ પાડી લઈએ એના. સરસ, આપણી સિક્કી સરસ તૈયાર થઈ ગઈ છે. ડીશમાં આપણે સર્વ કરી લઈએ. તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે. હું તો ખાઈ લઉં, ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. ઉત્તરાયણ આવે છે એટલે તમે પણ સિક્કી બનાવજો. Bye bye.